ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે અને ગરમી સંબંધિત કેસ પણ વધી રહ્યા છે, ત્યારે એકસો આઠની સેવામાં પણ વધારો કરવામાં આવ્યો છે. આ અંગે એકસો આઠ સેવાના ચીફ ઓપરેશન ઓફિસર જશવંત પ્રજાપતિએ જણાવ્યું હતું કે ભારત સરકારની સૂચના પ્રમાણે તમામ એમ્બ્યુલન્સ ગરમીના કેસની સારવાર કરી શકે તે માટે સજ્જ રાખવામાં આવી છે. તેમજ ગરમીનો પારો આ વખતે પિસ્તાલીસ ડિગ્રીને આંબી જતા આ વર્ષે મે મહિનામાં વીસ દિવસમાં જ ઓગણીસો એક કેસ નોંધાયા છે, જે ગત વર્ષે ચૌદસો પચાસ હતા અને અમદાવાદમાં પણ ગરમીથી થતી તકલીફોના ત્રણસો ચોરાણું કેસ નોંધાયા છે.
સમગ્ર ગુજરાતમાં એ આ મે મહિનાની વાત કરવામાં આવે તો એકથી ને વીસમી મે સુધીની વાત કરીએ તો જે ચૌદસો પચાસ જેટલી ગત વર્ષે ઇમરજન્સી હતી એ સમગ્ર રાજ્યમાં વધીને ઓગણીસો એક, એટલે કે લગભગ થર્ટી વન પર્સન્ટનું એમાં રાઇઝ થયું છે. અને સ્પેસિફિક જો અમદાવાદ શહેરની વાત કરવામાં આવે, બસો ને પાસઠ રહેનારી ઇમરજન્સીઝ વધીને ત્રણસો ને ચોરાણું, એટલે કે એમાં લગભગ અડતાલીસ પોઈન્ટ અડસઠ ટકા જેટલો નોંધપાત્ર વધારો અમદાવાદ શહેરમાં હીટ રિલેટેડ ઇમરજન્સીઝમાં અમને છેલ્લા વીસ દિવસની સરખામણી વર્ષ ઉપરાંત વર્ષ કરવામાં આવે તો જોવા મળેલ છે.